Eicher tractor વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો અડસઠ, સિલ્વર કલરમાં ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું ટ્રેક્ટર, ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર રિમોટ છે તેરના, તમે ક્લિયર કટ જોઈ શકો છો. નવા ટાયર જોવા મળશે રિમોટ કરેલા. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, વન ઓનર ટ્રેક્ટર, ચૌદનું મોડેલ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બે લાખ પાંસઠ હજાર અંદાજિત. કિંમતમાં હજુ રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.